નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. તાલુકા જિલ્લા ગાંધીનગરના પ્રભુપુરા ગામ ખાતે ઐતિહાસિક એવું શ્રી બળિયાદેવજીનું મંદિર આવેલું છે, જેનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા નવીન ભવ્ય મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેનો દ્વિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના ભાગરૂપે અહીંયા પંચકુંડી મહાયજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ઉદાજી તથા અન્ય ગ્રામજનો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઉદાજી શિવાજી સોલંકી.
ઉદાજી, આ મંદિર કયા ભગવાનનું છે, કઈ જગ્યાએ આવેલું છે, કયા તાલુકા જિલ્લા, કયા ગામમાં?
આ અંબાજીનું છે, બાજુમાં જોગણીમાનું છે અને ત્રીજા નંબરનું મંદિર બળિયાદેવનું છે. ગામ પ્રભુપુરામાં આવેલું છે, તાલુકો જિલ્લો ગાંધીનગર, પોસ્ટ વલાડ લાગે છે.
આ બળિયાદેવના મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી છે?
આ બળિયાદેવનું મંદિર જ્યાં વડીલો વખતનું હતું, આજે 450 વર્ષ પહેલાં હતું. નાની ડેરી હતી એની અને બળિયાદેવ મહારાજને બહુ પ્રચાર આપ્યા એટલે અમે મોટું મંદિર બનાવ્યું વડીલોએ. અને એના પછી 2036માં પ્રતિષ્ઠા કરી હતી. તે પછી મંદિર ક્રેક થઈ ગયું હતું, રિજેક્ટ થઈ ગયેલું હતું. એટલા માટે આ ગામના નાગરિકો, યુવાનો એવું બોલ્યા કે આપણે મંદિર નવાસરથી જીર્ણોદ્ધાર કરવા માટે બનાવો. તે એના માટે જીર્ણોદ્ધાર અમે મંદિર બનાવી અને આજે જીર્ણોદ્ધાર તરીકે અમે ઉજવીએ છીએ.
કેટલા દિવસના શું શું કાર્યક્રમોનું આયોજન કર્યું?
2 દિવસનો પ્રોગ્રામ છે. આગલા દિવસે પંચકુંડી મહાયજ્ઞ છે. આજે પંચકુંડી, બીજા દિવસે પંચકુંડી છે, શોભાયાત્રા છે અને 12:39 દિવસ જ્યોત અંદર લઈ જવાની છે.
આ જે મહોત્સવ કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે સાહેબ બળિયાદેવનું મંદિર?
જ્યારે વડીલો પરંપરાગત ચાલી આવી છે કે જ્યારે ફાગણ સુદ તેરસ ને ચૈતર, હા ફાગણ ને ફાગણ સુદ તેરસના દિવસે બળિયાદેવ નિમિત્તે પરંપરા વડીલોથી ચાલતી આવી છે કે ભવાઈ 3.5 દિવસ ભવાઈ કરે છે અને ધૂળેટીના દિવસે રાવણ મારે છે. એ અમારી પરંપરા છે. પરચા બહુ આપેલા છે. આંખો જતી રહી હતી એને આંખો આપેલી છે, જીભ જતી રહી હતી એને જીભ પણ આપી છે મહારાજને.
શું નામ છે સાહેબ આપનું?
પરબતજી અંબાલાલ સોલંકી.
શું જણાવવા માંગો છો સાહેબ, કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને?
બહુ બહુ આનંદ છે. બુવાજી વાત કરી એ બરાબર જ છે. અને આ જે અમારી પરંપરા છે વર્ષોથી, 3.5 દિવસ અમારા ભવાઈ ચાલે અને ગામના એકતા થઈને આ બધું કાર્ય કરીએ છીએ.
નામ અર્જનજી જુગાજી સોલંકી.
હા, શું જણાવવા માંગો છો સાહેબ?
સાહેબ, આ બધો ગામમાં હંપ સારો છે અને આ મંદિરનું કામ સારું કરીએ છીએ, વહીવટ સારો છે.
આ બળિયાદેવનો પ્રસંગ છે, કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ કાર્યક્રમ?
હા, તે આનંદ છે, બહુ ગામને આનંદ છે ને સગોવાળાને આનંદ છે અને ઘણા અમને માને છે.